નમસ્કાર મિત્રો મિત્રો હવે આવનારા સમયની અંદર કોઈ પણ મકાન માલિક અથવા તો પ્રોપર્ટી માલિક હોય અને એને પ્રોપર્ટી જો ભાડે આપવાની હશે તો સરકારે જે દસ નિયમો જે બહાર પાડ્યા છે તો એ દસ નિયમો અનુસંધાને જ એને પ્રોપર્ટી ભાડે આપવાની રહેશે. જો એ પ્રમાણે એ નહીં કરે તો મકાન માલિકને જેલ પણ થઈ શકે છે. તો કયા કયા દસ નિયમો છે એના વિશે આ વિડીયોના માધ્યમથી આપણે વિગતવાર વાત કરીશું આપણે, અને લાસ્ટમાં તમને એની લિસ્ટ પણ મળી જશે, બરાબર. પરંતુ એ દસ નિયમો પહેલાં જાણી લેવા જરૂરી છે. ખાસ કરીને જે છે મકાન માલિકો જે છે, પ્રોપર્ટી માલિકો છે, તો એના માટે તો ખાસ જાણી લેવા જરૂરી છે. અને જે કિરાય કિરાયદાર હોય, ભાડુઆત હોય, તો એને પણ પોતાના અધિકારો શું છે તો એ પણ જાણી લેવા જરૂરી છે. તો શું છે નવા નિયમો એના વિશે? પહેલો નિયમ જે છે કે તમે ક્યારે પણ હવે પ્રોપર્ટી ભાડે આપી અને એગ્રીમેન્ટ કરાવો, દસ મહિનાનો અગિયાર મહિનાનો જે કરાર કરાવો છો, તો તેની સાથે સાથે હવે રજિસ્ટ્રાર કચેરીએ જઈ અને તમારે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. કેટલા મહિનામાં રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે? ફક્ત બે મહિનાની અંદર તમારે સાઠ દિવસની અંદર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જો સાઠ દિવસની અંદર રજિસ્ટ્રેશન નહીં કરો તો તમારું જે એગ્રીમેન્ટ કરેલો છે તો એની કોઈ પણ વેલ્યુ નહીં રહે, મતલબ કે એ રિજેક્ટ કરી દેશે. તમારે ફરીથી તમારે એગ્રીમેન્ટ કરવાનું રહેશે અને ત્યાર પછી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. સાથે સાથે પાંચ હજાર રૂપિયાની પેનલ્ટી પણ તમને લાગશે. બીજી વસ્તુ કે કોઈ પણ મકાન માલિક હોય એને પચાસ હજાર રૂપિયાથી વધારે જો ભાડું આવતું હોય તો એને ટેક્સ ગવર્મેન્ટને પે કરવો કમ્પલસરી છે. બીજી વસ્તુ જે છે કે હવે આવનારા સમયની અંદર પાંચ હજારથી વધારે કોઈ પણ ભાડું હોય તો ઓનલાઈન પેમેન્ટ સ્વીકારવામાં કોઈ પણ મકાન માલિક જે છે એ ના નહીં કહી શકે. પાંચ હજાર રૂપિયાથી વધારે ભાડું હોય તો તમારે જે કિરાયદાર હોય એને ઓનલાઈન જ ચૂકવવાનું છે. દસ હજાર હોય, પંદર હજાર હોય, વીસ હજાર હોય કે પચીસ હજાર હોય, ફોનપે, ગૂગલ પે અથવા તો નેટ બેન્કિંગના માધ્યમથી તમે ચૂકવી શકો છો. ત્યાર પછી મકાન માલિક જે છે તો એ ગમે ત્યારે ભાડું વધારી નહીં શકે. મતલબ કે પહેલાં જે પાંચ છ મહિનાની અંદર ભાડું વધારી દેતા હતા તો એ હવે નહીં ચાલે. વર્ષની અંદર ફક્ત એક જ વખત ભાડું વધારવાનું રહેશે. એક જ વખત ભાડું, એનાથી વધારે તમે ભાડું નહીં વધારી શકો. ત્યાર પછી જે છે કે મકાન માલિક જે છે એ ભાડુઆત પોતાના મકાનમાં જે ભાડેથી રહેવા વ્યક્તિ આવ્યો હોય તો તેને ગમે ત્યારે કાઢી નહીં શકે. જો એને કાઢવો હશે તો એને બે મહિના પહેલાં એને કહેવું પડશે કે ભાઈ આ મકાન જે છે એ ખાલી કરી દેશો, મારે હવે મકાનની જરૂરિયાત છે. તો આ પ્રમાણે તમારે કહેવાનું રહેશે. ત્યાર પછી આવા ઘણા બધા નિયમો છે મિત્રો કે ફ્લેટની અંદર જો તમારે મતલબ કે કોમર્શિયલ હોય તો તમે બે છ મહિનાનું એડવાન્સ ભાડું લઈ શકો છો. પરંતુ જો મકાન તમે ભાડું આ મકાન ભાડે આપ્યું હોય તો પહેલાં જે છ છ મહિના સાત સાત મહિનાનું એડવાન્સ ભાડું જે લેતા હતા તો તે તમે હવે નહીં લઈ શકો. હવે મેક્સિમમ જે છે તમે એડવાન્સ ભાડું જે છે બે મહિનાનું લઈ શકો છો. બે મહિનાથી વધારે તમે એડવાન્સ ભાડું નહીં લઈ શકો. તો આવા દસ નિયમો જે છે વિગતવાર વાત કરીશું મિત્રો આ વિડીયોના માધ્યમથી. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે એ દસ નિયમો વિશે. અને આપણે દસ નિયમો તો મેં તમને જણાવી દીધા, પરંતુ હવે બેઝિક માહિતીમાં ડીપમાં આપણે વાત કરીશું આપણે. તો પહેલા નિયમથી આપણે શરૂઆત કરીએ તો હવે આવનારા સમયની અંદર તમારે કોઈ પણ દુકાન અથવા તો ઘર રેન્ટ ઉપર તમારે આપવા માગતા હોય તો પહેલાં તમારે એગ્રીમેન્ટ સાથે, મતલબ કે તમે દસ મહિનાનું એગ્રીમેન્ટ કરો, અગિયાર મહિનાનું એગ્રીમેન્ટ કરો, તો એની સાથે રજિસ્ટ્રાર કચેરીએ તમારે જઈ અને રજિસ્ટર કરવું ફરજિયાત રહેશે. અને એ પણ સાઠ દિવસની અંદર તમે તમારે કરવાનો રહેશે. સાઠ દિવસ પછી એ એગ્રીમેન્ટની કોઈ પણ વેલ્યુ નહીં રહે અને સાથે સાથે જે છે પાંચ હજાર રૂપિયાની પેનલ્ટી પણ તમારે ભરવી પડશે. હવે પછી કોઈ પણ મકાન અથવા તો પ્રોપર્ટી જ્યાં સુધી તમે રજિસ્ટર કચેરી જઈને રજિસ્ટર નહીં કરાવો ત્યાં સુધી તમે કોઈ પણ પ્રોપર્ટી ભાડે નહીં આપી શકો. આ સ્પષ્ટ જે છે ભારત સરકારે કહ્યું છે. રેન્ટ એગ્રીમેન્ટમાં તમામ માહિતી તમારે આપવાની રહેશે, મતલબ કે કેટલું ભાડું, કેટલા મહિનાનું ભાડું, કેટલા સમય સુધી તમે આપ્યું છે, એડવાન્સમાં ભાડું કેટલું લીધેલું છે, તો આવી બેઝિક માહિતી જે છે એ તમારે આપવાની રહેશે. હવે વાત કરીએ મિત્રો કે અત્યાર સુધી જે છે મકાન માલિકો છે તો એ ઓનલાઈન પેમેન્ટ લેવાની ના પાડતા હોય છે, કારણ કે ઘણા બધા મોટા બિલ્ડર હોય તો એને એક કરતાં વધારે મકાન હોય છે અને વધારે પૈસા આવતા હોય, બરાબર, એટલે ઓનલાઈન લેવાની ના પાડે. તો હવે પછી જે છે ગવર્મેન્ટે ક્લિયર કર્યું છે કે પાંચ હજાર રૂપિયાથી વધારે જો તમારે ભાડું ભરવાનું હોય તો તમારે ઓનલાઈન જ તમારે એના ખાતામાં નાખવાના છે, ફોનપે, ગૂગલ પે, નેટ બેન્કિંગના માધ્યમથી, જેથી કરી અને એને ખબર પડે કે ભાઈ આના ખાતાની અંદર કેટલા ભાડું આવે છે. પચાસ હજાર રૂપિયાથી જો ભાડું વધારે આવશે તો એને ફરજિયાત હવે ટેક્સ ચૂકવવો પડશે. ત્યાર પછી વાત કરીએ ડિજિટલ સ્ટેમ્પિંગ ઈ એગ્રીમેન્ટ ફરજિયાત, મતલબ કે પરંપરાગત જે આપણે સ્ટેમ્પો જે ઓફલાઈન જે કરતા હતા તો એ હવે નહીં ચાલે. એમાં ઘણા બધા જે છે બનાવટી ચાલતા હતા, મનમાની જે છે એમાં લખાણ લખી નાખતા હતા, ખોટું માહિતી જે છે આપતા હતા અને દસ્તાવેજ સાથે ક્યારેક છેડા પણ આવી રીતના થતા હતા, બરાબર. તો આ બધી વસ્તુ જે છે એને પારદર્શિતા કરવા માટે હવે ડિજિટલ સ્ટેમ્પિંગ ઈ એગ્રીમેન્ટ પણ હવે ફરજિયાત બની ગયું છે. અને તમે જ્યારે પણ રજિસ્ટર કચેરીએ જશો ત્યારે આ બધી વસ્તુ તમને ત્યાંથી મળી જશે. હવે કોઈ પણ રેન્ટ એગ્રીમેન્ટ ફિઝિકલ સાઇન નહીં કરવામાં આવે, હવે ડિજિટલાઇઝ મતલબ કે સાઇન કરવામાં આવશે. નવા નિયમો મુજબ માલિક જે છે ભાડૂત પાસેથી ફક્ત બે મહિનાનું જ એડવાન્સ ભાડું લઈ શકશે. પહેલાં જે છે તો એ પાંચ પાંચ છ છ મહિનાનું ભાડું લઈ શકતા હતા એડવાન્સમાં, હવે બે મહિનાનું ભાડું લઈ શકશે. કોમર્શિયલ હોય, મતલબ કે દુકાન, મકાન, પ્લોટ જો તમે ભાડે આપેલો હોય તો મેક્સિમમ છ મહિનાનું ભાડું તમે લઈ શકો છો, એનાથી વધારે તમે ભાડું નહીં લઈ શકો. ત્યાર પછી વાત કરીએ મિત્રો સ્ટાન્ડર્ડ રેન્ટલ એગ્રીમેન્ટ ફોર્મેટ, મતલબ કે હવે તમે તમારી રીતે કોઈ પણ માહિતી જે છે એ નહીં નહીં લખી શકો, મતલબ કે તમારી મનમાની નહીં કરી શકો. સરકાર તમને એક સ્ટાન્ડર્ડ એગ્રીમેન્ટ ફોર્મેટ બનાવીને આપશે અને એમાં તમારી વિગત તમારે ભરવાની રહેશે. શું શું વિગત આવશે? મેન તો બેઝિક વિગત આવશે કે ભાઈ ભાડાની રકમ તમારે લખવાની રહેશે ફરજિયાત, એક સમાન કરાર નમૂનો, જેમાં સ્પષ્ટપણે સમયગાળો, કેટલા સમય સુધી તમે ભાડે આપેલું છે, ડિપોઝિટ, નોટિસ અવધિ, આવી બધી વસ્તુ જે છે એ તમામ માહિતી એમાં તમારે લખવાની રહેશે. એ ત્યાંથી તમને ફોર્મેટ આપશે અને એ ફોર્મેટમાં જ તમારે માહિતી ભરવાની રહેશે. તો અત્યાર સુધી મકાન માલિક જે છે એ ગમે ત્યારે ગમે તેટલું ભાડું વધારી દેતા હતા, મતલબ કે એક વર્ષની અંદર બે બે વખત પણ ભાડું ક્યારેક વધારી દેતા હતા, કારણ કે કસ્ટમર જે છે, તમે સાત હજારમાં રહેતા હોય અને કસ્ટમર દસ હજાર રૂપિયા બીજો આવ્યો હોય અને દસ હજાર રૂપિયા આપવા તૈયાર હોય તો એ તમને એમ કહે કે ભાઈ કાં તો મકાન ખાલી કરો અથવા તો તમારું ભાડું વધી જશે. પરંતુ હવે એ પ્રમાણે નહીં ચાલે. ભાડું જે છે વર્ષની અંદર ફક્ત એક જ વખત મકાન માલિક વધારી શકશે અને ભાડું વધારવું હશે તો ભાડુઆતને ત્રણ મહિના અગાઉ તમારે રજૂઆત કરવાની રહેશે કે અત્યારે આઠ હજાર છે તો આવનારા ત્રણ મહિના પછી દસ હજાર રૂપિયા કરવાના છે, એટલા માટે તમારે કાં તો મકાન ખાલી કરવું પડશે અથવા તો તમારે દસ હજાર રૂપિયા ભાડું ભરવું પડશે. તો તમારા મકાનમાં ભાડુઆત એક વર્ષથી અથવા તો એક વર્ષથી વધારે રહેતો હોય અને એને જો તમારે મકાન ખાલી કરાવવાનું હોય તો પણ તમે ડાયરેક્ટ હવે એને ખાલી કરાવી શકશો નહીં. એક વર્ષથી વધારે રહેતો હોય તો તમારે એને કમસે કમ જે છે બે મહિના અગાઉ તમારે એને રજૂઆત કરવાની રહેશે કે ભાઈ બે મહિના પછી મારે આ મકાનની જરૂરિયાત છે, એટલા માટે બે મહિનાની અંદર અથવા તો પછી મકાન ખાલી કરી દેજો. પાંચ વર્ષમાં પાંચ વર્ષથી તમારા ઘરની અંદર કોઈ વ્યક્તિ રહેતો હોય તો એને તમારે છ મહિનાની મુદત આપવી પડશે. જો તમે ડાયરેક્ટ ખાલી કરાવવા જશો તો બે મહિનાનું ભાડું તમારે, મતલબ કે મકાન માલિકે જે ભાડુઆત હોય તો એને તમારે આપવાનું રહેશે, બરાબર? આ એક નિયમ છે, એ પણ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. નોટિસ આપ્યા પછી કિરાયેદાર મકાન ખાલી ન કરે તો તમારે શું કરવું, બરાબર? તો એના માટે પણ એક ક્લિયર મેન્શન કરવામાં આવ્યું છે કે હવે નોટિસ આપ્યા પછી પણ જો ભાડુઆત મકાન ખાલી ન કરે તો મકાન માલિક જે છે એ ડાયરેક્ટ પોલીસમાં જાણ નહીં કરી શકે, હાથાપાઈ નહીં કરી શકે, ગાળાગાળી નહીં કરી શકે. તેના માટે શું કરવાનું? તો તેના માટે રેન્ટ કોર્ટમાં અથવા તો રેન્ટ ઓથોરિટીમાં તમારે જવાનું રહેશે, બરાબર? અને ત્યાંથી જ તમારું મતલબ મકાન જે છે એ ખાલી કરાવી આપશે. ત્યાર પછી બીજી વાત કે ભાઈ કિરાયેદારને નોટિસ આપ્યા પછી પણ મકાન ખાલી ન કરે તો પછી જે છે મકાન માલિક જે છે એ મન પડે એ પ્રમાણે એનું ભાડું જે છે વધારી શકે છે અને એ ભાડું જે છે કોર્ટ જે છે તમને ત્યાર પછી દેવડાવી શકે છે. તો એ મકાન માલિકના હાથમાં છે કે ભાઈ નોટિસ આપ્યા પછી પણ જો મકાન ન ખાલી કરે તો. બીજી બાબત કે અત્યાર સુધી જે છે અમુક ભાડુઆત હોય તો એ નાની નાની બાબતમાં મકાન માલિકને ફોન કરતા હોય છે, જેમ કે લેમ્પ ઉડી ગયો હોય કે આવી નાની નાની બાબત હોય, નળ ભાંગી ગયો હોય કે, તો આવી નાની નાની બાબતમાં મકાન માલિકને ફોન હવે નહીં કરી શકે. કોઈ જેન્યુઅન કારણ હોય, દાખલા તરીકે કોઈ મોટર બળી ગઈ હોય પાણીની, પાણીનું નળ કનેક્શન જે છે તો એ કપાઈ ગયા હોય, લાઇટ કનેક્શન કપાઈ ગયું હોય, તો આવું જેન્યુઅન પ્રોબ્લેમ હોય તો જ મકાન માલિકને ફોન કરી શકશે, બાકી મકાન માલિકને ફોન કરી શકશે નહીં, બરાબર? બીજી વસ્તુ તમને કહેવાની ભૂલાઈ ગઈ મિત્રો, આ જે આર્ટિકલ જે છે એ મતલબ કે આની કયા કયા નિયમો છે તો એનો આખો આર્ટિકલ અહીંયા લખેલો છે, બરાબર? એ તમારે વાંચવું હોય તો તમે અહીંથી વાંચી શકશો. આ દસે દસ નિયમો જે છે અહીં આપેલા છે અને એની ડીપમાં જે પણ મેં તમને કહ્યું છે તો એ તમામ માહિતી અહીં આપેલી છે. તો આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.